Rajkot Civil Hospitalના ડોક્ટરો દર્દીઓ સાથે લુખ્ખાગીરી કરી રહ્યા છે. આ નિવેદન આપવામાં આવ્યું છે ગુજરાતના હાસ્ય કલાકાર hakabha gadhvi દ્વારા, જેમાં તેમણે સોશિયલ મીડિયામાં પોતાનો વિડીયો જાહેર કરીને જણાવ્યું હતું કે મારી બહેનને જ્યારે અકસ્માત થયો તે દરમિયાન હું આ હોસ્પિટલમાં લઈને ગયો હતો ને મેં એવું વાતાવરણ જોયું કે આ હોસ્પિટલમાં જે છે તે ડોક્ટરો સમયસર નથી આવતા અને ત્યારબાદ દર્દીઓ ઉપર પોતાનો રોફ સ્પષ્ટપણે જમાવતા હતા. અને આ વાતાવરણ જોઈને મને એક સમય એવું લાગી રહ્યું હતું કે આ વાતાવરણ જે ગુજરાત સરકારની છબી ખરડવાનું કાર્ય કરી રહી છે અને સતત જે છે તે ડોક્ટરોનો રૂઆબ વધી રહ્યો છે. અને સૌથી મહત્વનું તો એ વાત છે કે આ રાજકોટ સિવિલ હોસ્પિટલના ડોક્ટરો જે છે તે મંત્રીઓને પણ નથી ગાંઠતા અને દર્દીઓ સાથે પણ રૂઆબ ભરી વાત કરતા હોય છે. તે રીતનો વિડીયો જે છે તે hakabha gadhvi દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
સાહેબ, એટલું ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે. હું આપ સૌને કહું છું, સરકાર પૂરું ધ્યાન આપે છે, પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા. સરકાર પૂરી દવા આપે છે, હોસ્પિટલવાળા નથી આપતા. તમામ ડૉક્ટરોની સુવિધા છે, જેટલી પ્રાઇવેટમાં ન હોય એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધા એવું છે, પણ કોઈ ધ્યાન આપ્યું નથી. સાહેબ, 5 કલાકે સીટી સ્કેન થયું છે મારા બેનનું. 5 કલાકમાં માણસ મરી જાય. લાઈન હતી આમ 10-12 જણાની ખાટલાની. આપ સીસીટીવી કેમેરા છે, આપ જોઈ શકો છો અહીંયા જઈને તમે. લાઈન હતી આમ. એટલે મેં કીધું, ભાઈ ફટાફટ આમ લઈ લો, સિરિયસ છે કીધું. તો એ એક લુખો વાત કરતો, એ ડૉક્ટર મારી સાથે વાત કરતો હતો કે વારો આવે ત્યારે આવે, બાકી ન આવે તો બે જાઓ શાંતિથી કે. કીધું, ભાઈ હું hakabha gadhvi છું, કલાકાર છું, તું મારે આવું વર્તન, ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થતું છે અહીંયા? હું એ વિચાર કરું છું, નાના માણસ તમે શું જવાબ આપતા છો અહીંયા આગળ? અને સાહેબ મેં એમ કીધું, હું એમને કીધું તમે મારો વારો પહેલાં લઈ લો એમ, પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરા જુઓ, એને તમે પહેલાં લો. કોઈ નહીં, 5 કલાકે સીટી સ્કેન થયું, 3 કલાકે તો ડૉક્ટર આવે છે, ડૉક્ટર મગજનો ડૉક્ટર હોય ને એ 3 કલાકે આવે છે. એટલે સરકારને કહું છું, હું અહીંથી આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો.